નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 6/1/2025 વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 560થી ઊંચો ભાવ 637 રૂપિયા, ચણા 1050થી 1232, બાજરો 450થી 579, તુવેરની વાત કરીએ તો 1000થી 1738 રૂપિયા, અડદ 1350થી 1678, મગફળી ઝીણી 850થી 1107, મગફળી જાડી 860થી 1181, ધાણા 1300થી 1615, સોયાબીન 760થી 891, તલ 1800થી 2338. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4530 રૂપિયા, એરંડા 1211થી 1211, જુવાર 768થી 768, મગ 1350થી 1650, તલકાળા 4100થી 4600 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1510 રૂપિયા, મગ 1080થી 1525, અડદ 1200થી 1595, ઘઉં 550થી 695, ચણા 1000થી 1430, મગફળી ઝીણી 850થી 1275, મગફળી જાડી 835થી 1075, અજમો 2000થી 4940, એરંડા 1150થી 1205. તુવેરની વાત કરીએ તો 1225થી 1400 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 120 રૂપિયાથી 500 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4050થી ઊંચો ભાવ 4480 રૂપિયા, તલી 1600થી 2300 રૂપિયા, લસણ 2000થી 4600 રૂપિયા, ધાણા 1420થી 1550. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1509 રૂપિયા, તલ સફેદ 1500થી 2345, તલકાળા 3100થી 4500 રૂપિયા, ઘઉં 500થી 635, ઘઉં ટુકડા 511થી 670, ચણા 1000થી 1235. તુવેરની વાત કરીએ તો 1150થી 1788 રૂપિયા, મગફળી જાડી 750થી 1180, લસણ 3800થી 5000 રૂપિયા, સોયાબીન 700થી 806.
ધાણા 1000થી 1351, મેથી 500થી 1098. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3750થી ઊંચો ભાવ 4521 રૂપિયા. વરિયાળી 1100થી 1100 રૂપિયા, રાઈ 900થી 1131. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 581થી ઊંચો ભાવ 640 રૂપિયા, ઘઉં ટુકડા 600થી 700 રૂપિયા, કપાસ 1371થી 1518, મગફળી ઝીણી 711થી 1126, મગફળી જાડી 621થી 1226, કલંજી 2000થી 3751, એરંડા 1131થી 1256, તલકાળા 1900થી 5076, તલ 1800થી 2401. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4661 રૂપિયા. ધાણા 801થી 1651, ધાણી 1001થી 1851, મકાઈ 491થી 491. ડુંગળીની વાત કરીએ તો 151 રૂપિયાથી 521 રૂપિયા, ચણા 1100થી 1301, અડદ 1111થી 1651, મગ 1121થી 1761. તુવેરની વાત કરીએ તો 1001થી 1771, સોયાબીન 701થી 826, વાલ 401થી 1651, રાઈ 1001થી 1191, ચણા સફેદ 1201થી 2601, રાયડો 831થી 1001, લસણ 1701થી 3951, વટાણા 2301થી 2551. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.